નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
વડોદરા કોંગ્રેસે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સ્પીડ પોસ્ટ મારફતે પત્ર લખી મોકલી આપવામાં આવ્યો છે, જેમાં ગુજરાત રાજ્યની વડોદરા લોકસભાના રૂંધાયેલા વિકાસ બાબતની રજૂઆત કરવામાં આવી છે. તાજેતરમાં જ વડોદરા લોકસભા બેઠકના નામની ઘોષણા થઈ હતી, જેમાં ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીએ રંજનબેન ભટ્ટને ઉમેદવાર તરીકે ઉભા રાખ્યા છે, જેના કારણે ભારતીય જનતા પાર્ટી વડોદરાના નેતાઓના અંદરનો કલેશ સામે આવ્યો છે. તો બીજી બાજુ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ઋત્વિક જોશીએ આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે અને તે પત્ર તેમને સ્પીડ પોસ્ટ મારફતે મોકલ્યો છે, જેમાં ગુજરાત રાજ્યની વડોદરા લોકસભાનો વિકાસ રૂંધાયેલ છે તેનો ઉલ્લેખ કર્યો છે.
વડોદરા શહેરનો વિકાસ રૂંધાયો છે અને વિકાસ થયો નથી, આ વાત તો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીએ પણ કરી, એમના પ્રદેશના અધ્યક્ષે પણ આ વાત કરી કે વડોદરાનો વિકાસ થયો નથી. તો જ્યારે મુખ્યમંત્રી વાત કરતા હોય ગુજરાતના અને એમના પ્રદેશ અધ્યક્ષ વાત કરતા હોય ત્યારે આ વાત સાબિત થઈ ચૂકી છે કે ભ્રષ્ટાચાર થયો છે માટે વિકાસ થયો નથી. અને જ્યારે હમણાં લોકસભાની ચૂંટણી જાહેર થવાની છે, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મેયર જ્યોતિબેન પંડ્યા દ્વારા આરોપો કરવામાં આવ્યા, જે સાંસદ રહી ચૂક્યા છે અને જે અત્યારે હાલના ઉમેદવાર છે રંજનબેન ભટ્ટ, એમની પર આરોપ કરવામાં આવ્યા છે કે એમને કાળું નાણું વિદેશમાં મોકલ્યું છે. તો બે હજાર ચૌદમાં જ્યારે પ્રધાનમંત્રી સાહેબ વડોદરામાં ચૂંટણી લડ્યા અને દેશમાં એમને સૂત્ર આપેલું કે કાળું નાણું વિદેશમાંથી પાછું લાવીશું, તો આ તો ઊંધું થઈ રહ્યું છે. બ્લેક મની પાછું તો આવ્યું નહીં, પરંતુ અહીંથી બ્લેક મની, સાંસદનું બ્લેક મની થઈ જાય છે એવો આરોપ કોંગ્રેસ નહીં પણ ભાજપના પૂર્વ મેયર કરી રહ્યા છે. ત્યારે આ લોકોના પારદર્શક વહીવટ પર બહુ મોટા સવાલ ઊભા થાય છે. ખાસ કરીને આજે તો ગુજરાતના ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનો જન્મદિવસ છે. આપના માધ્યમથી એમનો જન્મદિવસ શુભેચ્છા પાઠવું છું. પણ મારે સી આર પાટીલ સાહેબને પણ કહેવું છે કે સાહેબ, તમે પણ હમણાં ચાર દિવસ પહેલાં વડોદરા આવ્યા ત્યારે તમે તમારા સરપંચે તમારી સામે સવાલ ઉઠાયા કે ભાજપનું કાર્યાલય નહીં પણ સરકારી સ્કૂલ ક્યારે બનાવશો, અને તમારે એવું કહેવું પડ્યું કે જો મેં ધ્યાન આપ્યું હોત તો આવું ના થાત. એટલે તમે ધ્યાન ના આપ્યું, પણ વડોદરાની પ્રજાએ ગયા વર્ષે તમને જે બર્થડે વિશ કરી તો વડોદરાની પ્રજાને એવી આશા નથી કે બર્થડેમાં તમે રિટર્ન ગિફ્ટમાં આવા જેની પર ભ્રષ્ટાચારના આક્ષેપો થયા હોય એવા સાંસદને તમે ફરી રિપીટ કરશો, ટિકિટ આપશો, એવી વડોદરાની પ્રજાને આશા નથી. માટે આ જો ભ્રષ્ટાચારના જે આરોપો થયા છે એનો ખુલાસો પ્રધાનમંત્રીએ જાતે કરવો જોઈએ, કારણ કે પ્રધાનમંત્રી આ સીટથી ચૂંટાઈને નીકળ્યા હતા, વડોદરાની પ્રજાએ ખોબે ખોવારીને વોટ આપ્યા હતા, ત્યારે જે વડોદરાની પ્રજા હિસાબ માંગે છે. અને આ વાતને લઈને વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે પ્રધાનમંત્રીને પત્ર લખ્યો છે રજિસ્ટર્ડ માધ્યમથી અહીંયા રાવપુરા પોસ્ટ ઓફિસથી.
Bureau report, Swarnim news.